રાજ્યસભા સાંસદ ડોક્ટર જશવંતસિંહ પરમાર દ્વારા યાત્રાધામ પાવાગઢ મંદિર પરિસરમાં સ્વચ્છતા અભિયાન. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે ડોક્ટર જશવંતસિંહ પરમાર રાજ્યસભા સાંસદ દ્વારા શ્રી મહાકાળી માતાજીના દર્શન કરી સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસથી સ્વચ્છતા હી સેવાના સૂત્ર સાથે શરૂ થયેલ સ્વચ્છતા અભિયાનમાં શ્રી મહાકાળી મંદિરથી દુધિયા તળાવ, શ્રી મહાકાળી મંદિર પરિસર સહિત વિવિધ જગ્યાએ સફાઈ કરી કચરો એકત્રિત કરવામાં આવ્યો. યાત્રાધામ પાવાગઢ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં વહીવટી તંત્ર, પંચમહાલ, ગોધરા, પાવાગઢ વેપારી એસોસિએશન, શ્રી કાલિકા યુવક મંડળ તથા ગામના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી રાજ્યસભા સાંસદ સાથે મળી સફાઈ ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત રાજ્યસભા સાંસદ ડોક્ટર જશવંતસિંહ પરમાર પોતાનું વક્તવ્ય આપતા જણાવ્યું કે સ્વચ્છતા અભિયાન એ સમય પૂરતું નહીં, પરંતુ દરેક વ્યક્તિના જીવનમાં કાયમ માટેની ટેવ તરીકે વણાવી જવી જોઈએ. આ પ્રસંગે તેઓએ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના સંકલ્પને દ્રઢ કરાવ્યો અને દરેક નાગરિકોને સ્વચ્છતા એક સેવા જ છે તેમ સમજી સ્વચ્છતાનો આગ્રહ રાખવો અપીલ કરી.
જી સર.
સ્વચ્છતા પખવાડિયું એટલે આપણા દેશની બે મહાન વિભૂતિઓ, એક નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા માનનીય અને સન્માનીય વડાપ્રધાન શ્રી, અને સ્વચ્છતાના આગ્રહી એવા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી, આ બંનેના જન્મદિવસ વચ્ચેના 15 દિવસ અને એ 15 દિવસને સ્વચ્છતા પખવાડિયા તરીકે જાહેર કરવામાં આવ્યું છે. આ સ્વચ્છતા કાર્યક્રમ અંતર્ગત સરકાર દ્વારા અને એટલે કે કેન્દ્ર સરકાર દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા વિવિધ કાર્યક્રમો આપવામાં આવ્યા છે. તે અંતર્ગત યાત્રાધામનું જે સ્વચ્છતા અભિયાન છે તે અંતર્ગત આજે મા મહાકાળીના દર્શનનો એક લાવો પણ મળ્યો અને સાથે સાથે મંદિર પરિસરની અંદર સ્વચ્છતા ડ્રાઈવને એક થ્રસ્ટ આપવા માટેનું પણ એક સરસ મજાનો એક કાર્યક્રમ કરવામાં આવ્યો. આજરોજ એ જોવામાં આવ્યું કે યાત્રાધામની અંદર આજે 2014 પહેલાંની જે પરિસ્થિતિ હતી તેના કરતાં અત્યારે જમીન આસમાનનો ફરક છે. અહીંયા ગંદકીનું સામ્રાજ્ય રહેતું હતું, એની જગ્યાએ આજે સ્વચ્છતા જોવા મળે છે. તેમ છતાં પણ આ સ્વચ્છતા એક કાયમી ચાલતી પ્રક્રિયા છે, સતત ચાલતી પ્રક્રિયા છે. તે અંતર્ગત લોકોમાં જાગૃતિ ફેલાવવા માટે અને લોકોને આ અભિયાનને એક આંદોલનનું સ્વરૂપ ધારણ કરે, ઓલરેડી કરી ચૂક્યું છે, ત્યારે તેમાં આ મહાસેવા યજ્ઞની અંદર પોતાની આહુતિ આપવા માટે પ્રેરિત કરવા માટે આજે આ કાર્યક્રમ કરવામાં આવ્યો અને તે દરમિયાન તંત્રનો પણ ખૂબ સારો સહકાર રહ્યો અને લોકોમાં એક ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે અને આવનારા સમયમાં સ્વચ્છતાને આપણે એક નેક્સ્ટ લેવલ સુધી લઈ જઈએ તેવી મારી માન્યતા છે અને તેમાં હું સહભાગી પણ થવા માગી રહ્યો છું.
જી સર, નામ?
નામ સર?
હું ડૉક્ટર જશવંતસિંહ પરમાર, રાજ્યસભા સાંસદ, ગુજરાત.
રિપોર્ટર દીપક તિવારી, પાવાગઢ, પંચમહાલ.